હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપ નવા વ્લોગમાં.
બ્લોગમાં.
બોલો,
શું બોલવાનું છે?
બોલતા હોય ઈ આપણે.
બોલો બોલો, હાલો.
Good morning.
Morning. બંધ કરો એ હવે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સોમનાથ, જય મોગલમાં, સીતારામ ને રામ રામ ને સીતારામ બધાયને.
જય સોમનારાયણ, જય સોનલમાં, જય મોગલમાં, સીતારામ, રામ રામ ને સીતારામ બધાયને.
બીજું કઈ હવે?
બીજું કાંઈ ના.
હવે કાંઈ નહીં ને? તો અભિષેકને પ્રવાસે જવાનું છે આપણે, તો એની ત્યાં કોને પૂછીને તે પૈસા આપ્યા?
પછી ક્યાં આપ્યા છે?
તો હા, તો પ્રવાસના જ કહું છું.
પ્રવાસ ના થાય દીધા. એને કીધું, મારા પપ્પાએ મને કીધું, મેં થોડુંક તને પૂછ્યું હોય.
એવું નથી કીધું.
શું?
એટલે મારા પપ્પાએ કીધું મને પ્રવાસના પૈસા આપો.
હે પેલા તો
ના ના, મેં એમ નથી કીધું. મેં કીધું પ્રવાસ જાઓ, પૈસા આપો, નાખી દીધા.
એમનામ હવાઈ જ દીધા પૈસા ઘાસા વગર?
આપી દેવા પડે ને. ઓલા પણ નહોતો ગયો 3 દિવસના પ્રવાસમાં.
5.
5 દિવસ હતો, 5 દિવસના પ્રવાસમાં તારે આપવા પડે ને.
એવું છે?
હમ.
હા હા હા. અભિષેક, હાલ આજનો સુવિચાર આપી દે.
આજનો સુવિચાર છે, આ કળિયુગની દુનિયા છે સાહેબ, કદર એની નથી થતી કે જે ખરેખર સંબંધ નિભાવે છે, પણ કદર એની જ થાય છે કે જે સંબંધ નિભાવવાનો ખાલી દેખાવ કરે છે.
રાધે રાધે.
અભિષેકભાઈ પ્રવાસ જવાનો છે ને, સાંજે ફાઇનલી આવી ગયો દિવસ.
હા,
રાત્રે 8 વાગે સ્કૂલે મેકવા જવાનું છે.
કોને? તારે મારે જવું પડશે ને તારે હવે 8 વાગ્યા છે તું.
હું મેં આવીશ નકર
હા, તો વાંધો નહીં, એક્ટિવા લઈને જી આવજે.
તો પછી. હા, એ અભિષેક રાતે 12 વાગે આવે એટલે તમારે લેવા જવાનું ને.
હે બા, હજી આજ મૂકવા જવાની પાછી સેવણી છે,
સ્નેહલ છે, ઓલી છે, વંશિકા છે, એ બે છે, ના ત્રણ છે,
વંશિકા, ત્રણ જણા છે.
મેં છે. કા અભિષેકભાઈ? અભિષેક બહુ એટલે બહુ ખુશીમાં છે. ઓલું દફતર લેતા આવો તો બહાર પેલું છે ઓલા ભાઈ
જાતો અભિષેક, કા શું છે ઈ બેગમાં? શું છે ઈ બેગ?
બેગમાં કઈ છે નહીં, પણ ઈ આમ બતાવું તમને.
તો શું પણ
અંદાજે કેટલાની છે?
800 રૂપિયા, 40% ઓફ.
અંદાજે
સફારીની છે એટલે હશે થોડીક મોંઘી, અંદાજે 1400 1500 આજુબાજુ હશે.
સફારી કેટલાની? એટલે નાઈ કેટલા છે જો, કેમ ગયું? 1800, 1850ની છે, 1800
1849 થાય.
49. અને આ પછી આમાં ચેન બગડી ગઈ હોય કે અહીંથી આ તૂટી ગયું હોય સિલાઈથી, કે અહીંથી તૂટી ગયું હોય, તો આ પીસ સામે પીસ બદલાઈ દેવાની બોલી.
હમ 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 પીસ ટુ પીસની ગેરંટી.
હા, પીસ ટુ પીસની, અને 12 મહિના સુધી.
બરોબર.
બરોબર? 12 મહિના સુધી તમને ગમે એ વસ્તુ થાય, એક વખત થાય, બે વખત થાય, ગમે એટલી વખત થાય તો તમને બદલાઈ દેવાની બોલી.
બરોબર.
પણ 1850 રૂપિયાની છે.
તો લઈ લેવાની, અભિષેકને 100 મહિને નથી હાલતી.
પણ અભિષેકને 100 મહિના નથી હાલતી, એટલે આપણે આ એક રાખવી, કેમ થાય છે કેમ નહીં જોવા માટે ખાલી. પછી આપણે લેવી બીજી વખત ખબર પડે ને, કારણ કે અભિષેકને તો 12 મહિનામાં બે દફતર તો જોઈ જ છે. આમ થાય તે
છોકરા જેટલા ઉપર.
900 900નું લાવો, 1000નું લાવો, એટલું તો જોઈ. ઓલા ખબર છે ને લાવ્યા હતા 300 350ના, મહિનો નો આયલો.
હે બા.
એટલે આ લાવે છે 1850ની.
બરોબર.
બરોબર. બિંદા પર્સ જોવું હોય તો જોઈ લો.
બોટાદમાં અમારા ફ્રેન્ડની દુકાન છે, shop Binda fancy purse, tower road, Panjrapol છે કે નહીં, હરિદર્શન કોમ્પ્લેક્સમાં છે.
હા, હરિદર્શન. બરોબર.
મસ્ત મસ્ત ફેન્સી આઈટમના પર્સ મળે છે ત્યાં.
બહુ બધી અત્યારે તો ઓલું રાખે છે, મોટી મોટી સુટકેસ દરડી વાળી.
Trolley bag.
હા, બહુ સરસ આવે છે બધી કંપનીનું બધું વસ્તુ. સફારી કંપનીની છે. આમ છે સારી, પણ હવે જોયું વાપર્યું એટલે કેમ થાય છે કેમ નહીં.
ઓકે, ચલો તારે હવે જઈએ આપણી દુકાન બાજુ.
અભિષેકને જાય છે પ્રવાસ. કઈ બસ છે તારી?
5 નંબરની.
જો ભાઈ, હવે અમે પહોંચી ગયા છીએ બડી પીપળીની પ્રખ્યાત દાળ બાટી ખાવા માટે. અમારા સાધુભાઈની સાથે એક જમાઈ છે અને એક ભાણો, નવા નવા લગ્નવાળા,
એ કીસુડા, કીસુ,
રોટલો ખવડાવવા. અમારે ગુજરાતીમાં આવે બધાયને કહેવાનું, ગામડાની પ્રથા છે, નવા નવા વરઘોડિયાને બધાયને છે ને રોટલો ખવડાવવાનો.
અહીંયા ચાલ કીસુડા, એ કીસુડા.
એટલે રોટલો એટલે એક ટક જમાડવા પડે નવા નવા.
બીજી વખત હે.
તમે વઘારેલી લ્યો કે નહીં ડુંગળી, એટલે સારી જ લાગે.
પછી આ કાચી નો ભાવે.
હા, એ પેલા ઓર્ડર આપજો.
વઘારેલીનું પહેલાં ઓર્ડર આપવો એનું છે.
ઘરે લીધે બાકી કાશીમાં શું ખાવું?
દાળ બાટી પછી લાવજો, પણ વઘારેલી
કાશી રોજ ખાવી.
કાશી શું ખાવ
ડુંગળી લાવજો.
એની? તારે શું હાલશે શિવમિયા?
દાળ બાટી, દાળ બાટી.
દાળ વાળી, દાળ વાળી.
ફેમસમાં ફેમસ.
શું નામ છે આનું?
મઢુલી.
મઢુલી બોડી પીપળીની. હા, દાળ વાળી ખૂબ જ પ્રખ્યાત.
બોડી પીપળીની દાળ બાટી. ખૂબ જ પ્રખ્યાત.
ખાઈ નાનો એવો વિડીયો બનાવીને મોદી મોકલો પેલા.
બચાવ્યો તો હવારમાં, નકર મારે તો તે હવે તો અહીંયા
એ હાલે.
દાળ બાટી વાળા આવ્યા.
આ આવ્યો. અહીંયા આવો તો તમે.
અરે હે કિસ્સા
કાલ છે.
ખોટમાં ગયો, આપણે વશમાં આવ્યા.
અહીંયા આવો તમે.
ખોટમાં ગયો કે આજે તે.
આમ આવો તમે, હાલો.
દેવડી તમારે છેલ્લે વારો, છેલ્લે છેલ્લે. ઓર્ડર હજી નથી આપ્યો. તમે બધા આવો પછી પાય ને ઓર્ડર. ઓકે, હાલો, ઓર્ડર
પછી ઓર્ડર અપાય ને.
વિજય પેલા આવી ગયા તો વિજય એવી છે.
આ એ ટેબલ અત્યારે ગોઠવડાવ્યું.
એવું છે?
બધું ગોઠવડવું પડે.
તમારે અગિયારસ છે?
કિલો ખજૂર લાવી તો એક જીતે ને સરસ બન્યો.
હા, એમ. અને આમાં વારે નથી લાગતી.
મને બહુ ભાવે. કેટલા પડ્યા છે, મેં તાર મમ્મીને કીધું ફ્રીજમાં.
તમારા ફ્રીજમાં ત્રણ ડબ્બા ભર્યા છે, પિસ્તા, કાજુ ને બદામ.
આ ખજૂર પાક જ બનાવ્યા એને પપ્પાને બધાને ભાવે એ તો એ નાખી દેવાય.
ખાલી પેટ નાખી.
છે હંસોયા સાયખો તો કેવો લાગ્યો આ લીમડીનો નાનો? સરખો જ છે. જો, એ 600 નો ને આ કહે છે કે 1000 નો.
વીડિયો લો 600 ને 1000 ને.
એમાં પિસ્તા ને એવું થોડુંક વધારે.
તમારે હાટું રાખો એ પછી તમારે અગિયારે છે ને પાસે. ના ના, અમારે બધું ખાવાનું જ છે.
સીધી એમ ખાતા હતા ને કોઈ પેલું લીધું ને બોક્સ ખુલ્લું હતું તો એમને ઢાંકી દીધું હતી, મને ઘીની વાઈટ આવે.
આ ગાયનું ઘી જે ખાતા હોય ને એ ન ભાવે.
લાઈટ ન થાય, ખાવાનું
અમારી નો મંગાવે કેજો બેન.
એ અમારે ન મંગાવતા હો.
આ મૂકી એટલે શીતલબેન.
આપણે જેવા એમને એમના ઘરની ગાયનું ઘી ભાવે.
મારે ઘોડે છે હો જલપા, મને તે.
અમે હા આયા ને તો અમે ન ખાતા, પછી ખાવા માંડ્યા. અમે અહીંયા અમદાવાદ સિટીમાં કોથળીનું જ મળતું.
શાંતિ.
ગાડી એમ ના પડી બગડી ગઈ.
કીશું આગળ નથી જવાતું. આ બાજુ વાળવાની છે ને? બસ સાફ થાળી થઈ ગયા. બધાને સારી સાફ થઈ ગઈ વિજય.
સાફ કરવા થાય હે?
પણ આવી રીતના હાવ ધોઈને પૈ જવાનું છે.
તે શું ખાધું છે?
અત્યારે શું ખાવા આવ્યો છું તો?
એવું ક્યાંય ના આવડે. હે, દાળ બાટી.
બોલીને પણ આગી રાખો ને. વચ્ચે આવીને ઊભી રહી.
બોલ તો દાળ બાટી.
હા, કેવું કાઢું ટીચા? એ રિયા. દાળ બાટી, હા હા.
કેમ બોલો દાળ ભાત?
શું બોલવાનું છે?
દાળ ભાત ખાધા ન હોય.
જરીક થઈ જાય ને.
ચાલે. આપો એમ કહેવાય જયમ ભાઈ, આપો ને.
તો તોડી નાખી.
બોલે નહીં. આવું કેતા હતા.
હું એકલો એકલો જ બોલું છું.
મારા કાનમાં પંખુડું વગાડે. મેં મૂંગો રે ને તો હારા તો તે વગાડે તાકી એમાં હારા વગાડે.
હે છે?
તમે જયા વ્લોગમાં બધું ન લેતા.
એ બધા સુરતની ભાષા.
જદન જસદણ નહીં.
બે
કાટ
બે કલાકારમાં હાલે પણ નરેન્દ્ર સ્ટેજ ઉપર ચડીને કહે કે બૈરાનું ચપ્પલ આવો ચંપલ ચપ્પલમાં કોઈ ન આવતા એમ.